હલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો? I hope તમે મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો જો આપણે સવાર આજે થોડું લેટ થઈ ગયું છે, પણ મોર્નિંગનો વિડીયો ચાલુ કરે છે. તો બધાને ગુડ મોર્નિંગ અને તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને હા મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના વિડીયોમાં. અને વિડીયો ગમતો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો કન્ટિન્યુ બ્લોગ. હવે આપણે જઈએ કિચનમાં. એ બસું બનાવે છે, તમને બધાને બતાવીએ. ચલો. અને જો આપણે કચર બચર ચાલુ જ હોય. આમ ભાઈ ક્યાં ગયા? જઈને આવ્યા?
બજારમાં અને માર્કેટમાં થોડું કામ હતું, એ કામ ફિનિશ કરવા ગયા હતા, ડોક્યુમેન્ટ્સ.
પતાવી દીધું તમારું કામ?
હા.
ઓકે.
અત્યારે તો દીધું હવે.
અને જોવા કેવા બેઠા છે.
આયા શેઠ આઈ ગયા જો. કેટલું કામ કરીને આયા ને થાકી જ ગયા.
બહુ કામ કર્યું. ઓકે.
શેઠને થાક તો લાગે ને યાર, હે?
શું કરીને આયા રા?
લાવી રંગ ગોળી.
પેપર સહી કરો હવે.
પૈસા આલીને આયા.
સહી કર દો.
કોઈ લઈને આયા?
હવે મારા બધા 4,500 લીધા.
તમે શું કહો, આજે અગિયારસ કરી તમે?
હવે આટલા બધા મને બધા લાગે મને
હા. હા, આટલા બધા મમ્મી ડ્રાયફ્રૂટ લઈને આવી.
લે.
એ ખબર નહીં હોય તો
કેતુ એટલા લો.
કેટલા?
કેતુડો 4500 રૂપિયા, 5000 હોય 500 જો.
વકીલ વકીલની ફી મને એવું લાગે.
હીરબા, શું કરો તમે?
કે તું એટલા બધા ના લો તો ઓછા લો.
કેતુડો ઓછા લો.
પણ તે તો ના કરે ને.
હીરુબા, ઓ હીરુબેન,
કે તું લે લો તલી 5-6 હજાર તો લે.
ફોટો.
જો કે લગનના કામમાં લેતા હોય.
લે લે લે.
લે લે લે. શું બનાવો છો?
થેપલા ને ચા.
આજે સવાર સવાર મોર્નિંગના નાસ્તામાં છે થેપલા એન્ડ
ચા કોફી.
ચા, હીરબાની કોફી. અને હવે આપણે જો મારું તૈયાર થઈ ગયું છે. આ મમ્મીનો ચા છે, કેમ કે સુગર વગરનો છે એટલે. હવે આમાં હું મારો ચા લઈશ, પછી આ છે થેપલા રેડી. તો હવે ચલો ચા નાસ્તો કરવા માટે.
હવે ગુડી બેનને બોલાવો, બૂમ પાડો.
હા,
ચા થઈ ગયો એટલે બ્રશ થઈ જાય એનું નાસ્તો થઈ જાય મોર્નિંગ.
ઓકે.
ચલો મિત્રો, ચલો મિત્રો, તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
ચલો મિત્રો,
ગરમા ગરમ થેપલા, મેથી ને લીલું લસણ ભરપૂર.
યસ, શિયાળામાં મજા પડે નહીં થેપલા ખાવાની.
એક મજા પડે, એક નંબર લાગે.
અને એમાં મારા તો ફેવરેટ થેપલા, મુઠિયા, હાંડવો, ઢોકળા. ચલો તો હું નાસ્તો કરી લઉં. કે કોને ડાચ
અને આજે આવે છે ઉડાડવા તો.
એ વાત સાચી હો. જો મમ્મી કચરા વાળે છે. આ સેજલબેન ઉલ્લુ બનાવી ગયા, પેલા કે નહીં આવું ને પછી આવી એટલે મારા મમ્મી કચરા વારવા લાગી ગયા.
હા, એવું થાય.
તો જો આ લોકો ચા નાસ્તો કરી રહ્યા છે. મોર્નિંગ, કેમ છો?
ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તો સવાર સવારમાં આઈપીઓ લાગી ગયો, ગુડ મોર્નિંગ થઈ ગઈ આપણી.
સરસ, સારું કહેવાય.
મોર્નિંગ સારી થઈ ગઈ આજ.
આજનો દિવસ સફળ.
હા, પહેલી વાર ભર્યો બહુ ટાઈમે લાગે, બાકી અત્યાર સુધી કોઈ આઈપીઓ લાગે નહીં.
કને લાગે ગપ્પો
ટ્રાય કર્યા.
હા, મેં રાત્રે ચેક કર્યું 12 વાગે.
કે મમ્મી?
કીધું મમ્મી?
હોવે, મમ્મીને કીધું ને.
જો થેપલા એન્ડ ચા.
એ હારું, આ ઢીલા કરતો.
અને
ગાડી ચાલુ.
સેજલના નોમની રાડો નહીં.
તે જરા અહીંયા આય ને. આ પટ્ટો લેવાનો હોય.
સેજલ. અને જો મમ્મી ગાર્ડનમાં શું કરી રહ્યા છે? છોડને પાણી આપી રહ્યા છે. તડકામાં ક્યારના મથો તમે?
પછી એવું કામ કરી શરીર સારું રે.
એવું એવું ના હોય. તો કિચનમાં બની રહી છે રસોઈ અને જો હીર બાબા બનાવી રહ્યા છે રોટલી. ફીઝા, તમે શું બનાવો છો?
એ નીચે ઉતારે,
બસ આ જમવાની તૈયારી કરશે.
એવું છે?
તૈયારી જમવાની. યસ.
પેલા તમારો ત્રાસ છે.
કોનો?
સેજલબેન આવી ગયા આપણે.
સેજલબેન આયા, પણ મેં એમને એવું કીધું 2 વાગે આવજો, પણ 1 વાગે આવ્યા.
સેજલબેન.
મારે જમવાનું કોણ કે જોડે ઉપર જવાનું.
સાચી વાત હે.
આવું જ કરે, બોલો એ છોકરી.
આ સેજલના તો કોમ જ આવા ના આવા હોય, બોલો. ખબર નહીં કેટલા વાગ્યા તે જોયું પણ શું?
1 વાગે 2 વાગે જવાનું ઘરે હવે. 1:07 થઈ.
તો હવે કામ ના હોય તો શાંતિથી બેસ, આરામ કર અહીંયા.
તો પછી તો તું વહેલા ના આવી.
શું કેવું?
હા,
આરામ ના કરાય.
બેસ તો શાંતિથી, વિડીયો વિડીયો જો.
તાર કેટલા વાગે એ છોકરી?
અમાર વિડીયો જો તું.
તાર કેટલા વાગ્યાનો ટાઈમ છે?
મમ્મી શું લાયા તમે?
મારે 2 વાગે.
મારી મમ્મી શું લઈને આવી છે? ગાજર.
તમારા મમ્મી ગાજર.
ગાડી કેટલા વાગે?
गाजर मेरे फेवरेट है। आज हम बनाएंगे गाजर का हलवा।
ભગવતી લઈ આવો, રેડી
હા,
ભગવતી રેડી લઈ આવો, મસ્ત મળે.
એવું કરશું. હા, રેડો તો ઘરે બનાવીએ.
ભગવતીમાં ઘરે કરવો તો ઘરે કરવા.
એ વિશાલી આવે તો જાય તો આવશે.
કાલ ગાજર મગાયા.
હજી આજ મૂકો, હજી તો આવી કાલ.
જો અમારું જમવાનું
આમાંથી બે રામ બેન જાય.
અયોધ્યાથી આયા.
રેડી છે, બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં.
હા, તો રામ બેટા.
હવે આપણે આઈને તરત બોલાવે ફરતી થઈ ગયો.
રેખા માસી, ફીઝા, રામબ્રો, જમવા
હા,
હા, એ હા, જમવા આવી ગયા.
આવી ગયા તમે?
જમવાનું તો પહેલા આવી ગયું.
તો જમવામાં છે જો મસ્ત લસણ લીલું અને કોબીજનું શાક.
મને વાટકો આલો મમ્મી. પેલો ના રામ રામ લસણ તું એ ખાજે. બીજાના મગ ચાલે જ ઘણા હતા બાફે છે.
આ શું છે? મગ બાફેલા
અત્યારે કાલ હતા, કાલ મોડા, કાલ મોડા.
અને મગનું શાક, ભાત. મગનું શાક નહીં ખાવાનું?
લે, તું ભાત લઈ લે.
નહીં ભાવતું?
મમ્મી પૂરા કાઢે.
એવું
થોડા ખાસે સાથે.
આજે કોબીજનું શાક ને ભાત. ભાત લઈ લે પેલા તું.
એવું છે, તાર ફેવરેટ લાગે હે ને?
ડુંગળા.
બે દિવસે બે દિવસે મમ્મી બને.
એન બાબા કોબી સાથે.
ગાઈસ, અમે ક્યાં આવ્યા છીએ ખબર છે?
પાટની.
પાટણની બજારમાં ફરવા આવ્યા છીએ.
હોવે.
કેમ કે બહુ ટાઈમ થઈ ગયો મને પાટણમાં આયા ને. હા, બહુ ખાસો ટાઈમ થઈ ગયો. કેમ કે જ્યારથી અમદાવાદ રહેવા ગયા ને ત્યારથી અમે લોકો પાટણમાં થોડું ઓછું શોપિંગનું થાય છે. તો અમે આજે સ્પેશિયલ એક્ઝિબિશનમાં શોપિંગ કરવા આવ્યા ને પીઝા.
હા, એ
હા, પણ એ ગમશે.
ભીડ વાળી જગ્યા એટલું હોય ને પાર્કિંગ કરવા.
બહુ જ. કેમ કે તો અમે લોકો સંતોકબા હોલમાં અત્યારે ચાલી રહી છે એક્ઝિબિશન, તો ત્યાં આવ્યા છીએ. તો જુઓ કેટલા હોર્ન વગાડે છે, ખબર નહીં પડતી કે ટ્રાફિક વાળો રોડ છે તો લોકો ચાલે ક્યાં. જો મિત્રો, આ પાટણ કેટલું ગંદુ થઈ ગયું. જ્યારે અમે લોકો રહેતા ને ત્યારે આવું પાટણ હતું જ નહીં રેખા માસી. અત્યારે બહુ જ બહુ જ રસ્તા બગડી ગયા બધે જ.
હા હા, સાચી વાત છે.
જો પેલા બે જણ કેવા આગળ આગળ જાય છે. અહીંયા એક્ઝિબિશન ચાલે છે સંતોકબા હોલમાં. ઈસા, તમે કાલ રાત્રે આવ્યા હતા ને, પણ પાછા ગયા એવું? બરાબર. સાઈન કરવાની હોય? અચ્છા, તો જો આટલેથી સ્ટાર્ટ થઈ ગયું. વોચ, વાવ, મસ્ત છે. રેખા માસી, વોચ લઈ લે પેલી ગોળ વાળી.
ઘડિયાળ ને.
હા, મસ્ત લાગે.
હા.
ગમે હે ને તાર? ઈઝા, આપણે અંદર જઈએ, ચલ. રામ બ્રો, શું જોઈએ છે? શું લેવાનું છે? હા, સારી છે હો. પેલી વ્હાઈટ ટી શર્ટ મસ્ત છે.
ટી શર્ટો લેવી. તમે અહીંયા આયા?
છેલ્લે છેલ્લે પેલી વાર આવ્યા હતા હે ને?
હા,
ઊંઝા.
તો આવું છું ઊંઝા પાટણ વિસ્તાર.
અમે કાલે આવ્યા હતા પણ બંધ થઈ ગયું.
મોટા આવ્યા હશે.
સારી છે હો ટી શર્ટો, મસ્ત છે.
આવો ટોપ મસ્ત આવ્યા છે.
સારી વાત છે. મેં જ કહ્યું દીદીને, મારા નણંદ છે એમને.
ટોપ સરસ આવે છે. અહીંયા રહી છે પાટણ.
સારા છે. ચમકી આ બધું સારું છે. બંગડીઓ પીઝા.
સારી ને,
સારી લાગે નહીં?
મસ્ત લાગે.
હા, લઈ લો ગમતી હોય તો. બુટ્ટીઓ ને એ બધું છે. જો, આ બધું જાતે બનાવેલું લાગે છે.
ચાલે.
અમે લોકોએ છે ને પિન લીધી છે. રેખા માસી, તમે લઈ લીધી પિન?
હા.
હે ને? કેમ કે મારી પાસે નહોતી એટલે લઈ લીધી એક મેં પણ. જો આ બેનની બહુ જ મસ્ત બધી સેટ ને બધું જાતે જ બનાવે છે. જાતે જ બનાવો છો ને તમે?
હા, હેન્ડમેડ આઈટમ.
હા, મસ્ત છે. કાનાજીના પણ મસ્ત મસ્ત સેટ છે. મમ્મીને એમને બતાવીશું.
એ મારે બી જોઈએ.
લઈ લે ફીઝા, તને કઈ ગમતું હોય એટલે લઈ લે.
લે બીજા.
હા.
પલકથી બેન.
બહાર જઈએ ને તો આવા જ પહેરવાનું, સોનાનું પહેરીને નહીં જવાનું.
હા,
શું કેવું?
શું છે?
બહાર જઈએ તો ગોલ્ડ નહીં પહેરવાનું, આવું લઈ લો.
લઈ લો, લઈ લો. ગોલ્ડ, સારા ગોલ્ડ હે ને. બધી પબ્લિક છે અહીંયા. બહુ જ મસ્ત કુર્તીઓ છે કચ્છી. રેખા માસી, લઈ લો એક કુર્તી, હેડો. કેમ?
નહીં નહીં નહીં, હમણાં રેખા માસી બહુ લીધી છે.
લઈ લે, લઈ લે. એવું છે? તો બી શું થઈ ગયું લીધી હોય તો?
હા, તો એ પણ પછી બહુ ખર્ચા ના કરાય ને.
આ વાળી મસ્ત છે, જો લઈ લો. ચલો, આ વાળી
બહુ ખર્ચા ના કરાય ને. નહીં નહીં, બહુ ખર્ચા ના કરાય પછી.
મસ્ત છે બધી કચ્છી. એવું?
હા.
બોલો, કરવા જ પડે ને ખર્ચા તો.
સેટના ફોટા પાડો.
વાવ, મસ્ત મસ્ત છે સેટ. પેલા લોકો શું જોવે ત્યાં?
બુટ્ટી હાથે હો જો.
જો, ફિઝાને આ વોચ ગમી છે.
આ બે જ છે. 1200.
જો આ મેં પહેરી.
ત્રણ પીસ જ છે, હે ને?
હા, ત્રણ પીસ.
સારી છે, લઈ લો. ચલો, આવી ગયું છે. એ છે સ્પેશિયલ શિયાળાનું વસાણું. તો હવે અમે એને ખોલીએ છીએ, પણ બહુ બધું એ લોકોએ પેકિંગ કર્યું છે, તો મને લાગે કાતર અથવા ચપ્પુ જોઈશે એના માટે, કેમ કે ઉપરનું તો મેં નીકાળી દીધું છે, પણ હવે જે મેઇન પેકિંગ છે ને એ થોડું કાઠું છે, અઘરું છે
રામ ચક્કુ લાય ને. કાતર કે ચક્કુ લાય.
બંગડીઓ મસ્ત હતી બની.
નીકાળવું. સંતોકબા હોલમાં પાટણ એક્ઝિબિશન આવ્યું છે ને, તો ત્યાં ગયા હતા, તો તે પીઝા લાવી છે, આ ઇયરિંગ્સ, અને એક અહીંયા પેલી સોપીન આવે છે ને ભરાવાની, અમે બે વસ્તુ લાયા.
જો આ ઇયરિંગ્સ લાયા.
અને બીજું અમને ઓછું ગમતું હતું અને ફિઝાને એક વોચ ગમી છે, તો જોઈએ છીએ, સાંજે એ લોકો લઈ આવશે.
લેવાનું.
તો હવે આપણે આનું અનબોક્સિંગ કરીશું, પણ શરૂઆત ક્યાંથી કરવી એ ખબર નહીં
આમ કાપો
ગમે ત્યાંથી
પડતી.
માર દે ને.
કરો, એની ટાઈમ. હા, એ બાજુથી કાપો, બસ આડું રાખવાનું, બસ વચ્ચે મારો.
હા, કાપો માર દે ને વચ્ચેથી.
હવે પછી વિચારો શું છે, ગમે તે આમ ઘોસાળો જોરથી, તાકાત કરો.
હા, એમ.
ઓકે,
પેલી તો વિડીયો પોસ્ટ કર્યો, આ તો હેલીન ફોન આવ્યો કે ડિલીટ મારે, ડિલીટ મારે, વિડીયો પોસ્ટ કરી દીધો કે તે એટલે ઇન્સ્ટાગ્રામમાં.
કને ચેવી?
તાણે અને 100 જણાએ જોઈએ લીધો વિડીયો ઘડીકમાં એમ.
મેં તો તને બૂમ તો પાડી હતી.
ઓય, મેં નથી હોભળી તે બૂમ પાડી. મારે તો હેલીન ફોન આવ્યો.
શું આવ્યો?
હું તો ચાદર બદલાવું ને.
હા, પેલી શું કહેતી?
એને કે દીદી, તમારો ફોન છે? મેં કહું ચમ સેજલ જોડે. કે હાય, તમારે તો કોમવાળી આવીને એમ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પોસ્ટ કર્યો ફોન કે ડિલીટ મારો કે હાલ ને હાલ કે.
ગાઈસ, ફટાફટ અનબોક્સિંગ કરો.
તે એને પેલા એને બતાડવા કરે બસ.
હોય કે મારા સંજય જોવે ને.
હા,
ગાઈસ, ફટાફટ અનબોક્સિંગ કરો. હવે ઊભો તો આડું જ રાખવાનું ભાઈ.
કઈ વાંધો નહીં, ચલો.
અનબોક્સિંગ કરતા નથી.
અમે થોડા કામ કરતા કરતા બીજી વાત ચડી જઈએ. ભૂલી ગયું પાર્સલ અમારું. તો પહેલા આયા છે અડદિયા પાક છે.
ઊન પાક અડદિયા.
આ છે અડદિયા પાક, જુઓ તમે, ખાલી દેખાવ જુઓ એનો, કેટલા મસ્ત છે.
રોટી ફૂલે તો તમને ભાવતા નહીં.
ભરપૂર ડ્રાયફ્રૂટથી,
કાજુ બદામ પિસ્તા.
તોય કે નહીં હારો લે.
કાજુ બદામ છે.
કાટલું કાટલું પણ વેરાય હો નીચે.
પછી કાટલું આવ્યું, કાટલું
ડબ્બા તૂટી ગયો તું.
ક્યાં વેરાય?
ચમચી લઈ લે જા.
નહીં વેરાતું.
ફટાફટ બતાવો ગાઈસ,
પછી આ છે કાટલું, જુઓ.
સ્પીડમાં કરો યાર. નાઈસ.
અને હવે લાસ્ટમાં આવશે ગુંદ પાક.
1200 1200 1200 હિસાબ કરી લો ગાઈસ.
આ છે આપણો ગુંદ પાક, જુઓ.
આવી ગયો. કોઈને મંગાવો હોય તો ઓર્ડર કરજો કોમેન્ટ બોક્સમાં.
હા, સસ્તા ભાવ.
કોઈને મંગાવવો હોય તો તમે મારી કોમેન્ટમાં મને ઓર્ડર કરજો, હું તમને એમનો કોન્ટેક્ટ નંબર આપી દઈશ.
અથવા અમે આપી દઈશ તમને મંગાવી.
ઓકે.
આપણે જ ઓર્ડર આપી દઈશું.
અને ઓર્ડર.
કોણ કહેતું હતું વીડિયો? એલી કે તમે ચો બેઠા વિડીયો કે.
ઓવા, એ તો મને ખબર જ નથી વિડીયો એટલે મેં કીધું એને તો જોવા આયા કે શું થયું શું થયું.
જા ટેસ્ટ કરે છે હવે.
અડદિયું લાય થોડું ચાખીએ.
અડદિયા બહુ મસ્ત, એક નંબર ને બીજા.
મસ્ત.
એક આ ગીત લાવી.
મમ્મીને આપો.
અડદિયા હારા.
ગુંદ પાક તો મને ના ભાવે.
એક નંબર. અડદિયા જ મંગાવાય.
મેં તો પહેલી વાર જ ખાધો અડદિયું.
એવું?
હા.
અડદ તો બહુ સારું શરીર માટે શિયાળામાં.
રામના આપો.
તમારા શરીરની બધી ગરમી ચૂસી લે.
કાજુ બદામ કેટલા જો.
ફૂલ ડ્રાય ફ્રૂટ્સ ભરેલું.
જો ગાઈસ, રસોડામાં શું બની ગયું છે?
મજા આવી.
કે આ કલર હારો કે
કચોરી બનાવે છે આજે મામી.
જો આમ આવો બની ગયો.
નહીં
જો આ સાઈડ તુવેરની ને?
તુવેરની.
હા, અને અહીંયા લીંબુ ને ચટણી ને બધું ચટણી બનાવે છે અત્યારે.
એટલે મેં તો કીધું તો માવો પડશે ને એટલે.
જો ગાઈસ, અહીંયા માવો થઈ ગયો છે ને એક બાજુ ચટણી થાય છે. બે જણા બનાવે છે. આ તો નવું કુક આવ્યું છે ઘરમાં.
જો ઓકે, તો જો મિત્રો, અહીંયા બની રહી છે લીલી તુવેરની કચોરી.
તમારા ઘેર બને, અમારા ઘર બને.
અમાર ઘરે અમે ઇન મીન ને તીન હોય ને એટલે અમને મજા નથી આવતી, કેમ કે વધારે ફેમિલી મોટું હોય તો જ મજા આવે. કઈ પણ
જેના ઘરે બનતી હોય કોમેન્ટમાં.
કોના કોના ઘરે
હું કહેજો.
કોમેન્ટમાં બતાવજો.
કોમેન્ટમાં બતાવજો જેન ઘેર બનતી હોય.
ઓકે,
લાઈક શેર કરજો.
ગાઈસ, કચોરી ભરાઈ ગઈ છે અને ખવાઈ ગઈ છે થોડી થોડી.
કોઈ ખાતું તો નહીં, કોઈ નહીં ખાતું. મેં માવો ખાધો.
પણ એ છે ને, હું છે ને હાથથી ભરું.
ના, મને એવી નહીં ખાવી હો.
એ બીબા વાળી જ ખાવી.
આ મસ્ત બને હે બીબા કરતા.
બુટી બીમા નહીં સેટ થતું તને લાગે તો.
જો.
આરી આરી લમટોળો.
લો, તમારે એક બાજુ છે.
ગાઈસ, મારી અલગ રાખજો.
હા, તારી અલગ જ બનાવીએ છીએ હેલી, ચિંતા ન કર. તો મિત્રો જુઓ, ગોળ ગોળ કચોરી. તો કચોરી બનીને રેડી થઈ ગઈ છે, કેમ કે બહુ ટાઈમે આજે હું કચોરી ખાવાની છું ઘણા વર્ષ પછી.
બસ ચા.
તો જો કચોરી બની ગઈ છે, તો હવે અમે લોકો જમી લઈએ અને જમવા બેસીશું, પછી પાછો આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહીશું.
અને કચોરીનો આઈડિયા કોનો હતો?
મારા ભાભીનો હતો.
અરે શું વાત કરો હો, ભાભી તો ગોઠતા જ નહીં અને ગોઠે બોલો હો. હા, ઊંચા રોજ સારું સારું આવું બનાવીને ખવડાવે છે.
ઇનકોટેબલ ઊંઝા, કોઈ ના ઘટે.
વાહ ભાઈ વાહ.
તો છે ને આઈડિયા તો ભાભીનો હતો, પણ અમે થોડી એમને હેલ્પ કરાવી હો,
ના
એમને મમ્મી લાયા
એમને
ના, બરાબર છે.
હતા.
એકલાય નહીં બનાવી પાછી, એવું ના વિચારતો તું.
ના ના, એવું કોણ વિચારે?
ના, બધાએ હેલ્પ
મમ્મી લાયા તો દાણા.
પણ લાયા તા ભાભીના મમ્મી જ તુવેર, લસણ એ બધું લઈને આવ્યા હતા.
મમ્મી કે બધાને કચોરી બનાવીને ખવડાવજે. અમે ઊંઝામાં બહુ બને કચોરી.
હમ. અચ્છા, એવું છે. અમારે તો બહુ ઓછો, કોઈ દાડ બનતી જ નહીં, બહુ વર્ષો પહેલા બની હશે.
અમારા પાટણ ઓછી બને હો.
શું?
ઊંઝાવાળા કચોરી બહુ ખાય.
હા,
બહુ ખાય.
કચોરી, ઊંઝાના ગોટા, ભજીયા ફેમસ છે ખબર ત્યાં.
ફેન હોય કચોરીના. ગણેશના ભજીયા, ગોલ્ડન વાળા, છનાજીના, સોરી.
છનાજીના.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો like, share, subscribe and comment કરવાનું તો ભૂલતા જ નહીં પાછા હો.
અને આપણે કેટલા સબસ્ક્રાઈબર થવા આવે?
આપણે મિત્રો, તો તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટ સારો મળી રહ્યો છે, તો હવે આપણે 30,000માં થોડાક જ એવા સબસ્ક્રાઈબ ઘટે છે, તો આપણે હવે લાઈવ થવાના છીએ, તો ફટાફટ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો.
અને આ વિડીયો તમે પણ જે જોતા હોય, જેને સબસ્ક્રાઇબ ના કરી, હાલ જ કરી દો અને અમારી જર્ની સાથે જોડાઓ અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
બહુ મજા આવશે તમને, કેમ અમારું ફેમિલી જેવું છે બધું, કોમેડી એન્ડ ફ્રી માઇન્ડ, એટલે મજા આવશે તમને પણ.
રોજ તમને આવા નવા વિડીયો બનતા રહેશે. અને ટ્રાવેલ વ્લોગ્સ પણ અમુક ટાઈમ બનાવીશું જ્યાં ફરવા જઈશું તો. ઓકે ગાઈસ,
સારા સારા આગળ બ્લોગ બી જોવા મળશે હવે.
અને હવે રામભાઈ અને ફિઝા ભાભી પણ શોર્ટ ટાઈમમાં શોર્ટ્સ વિડીયો મૂકવાના ચાલુ કરવાના છે યુટ્યુબમાં, તો એમની ચેનલને પણ તમે લોકો સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી, અને એ લોકોને મને જેવો સપોર્ટ કરો છો ને એવો ને એવો એમને જ પણ સપોર્ટ કરજો તમે.
ઓકે ગાઈસ, ચલો પાછા મમ્મી ચા બનાવી રહ્યા, જુઓ
બરાબર ને?
મમ્મી કે હું બનાવું.
મસ્ત ગરમા ગરમ આદુ. આજે મમ્મી ચા બનાવશે. અને અહીંયા કચોરી તો જોઈ શકો છો, અહીંયા જોઈ લો ડીશે ડીશ
આ જો ને, સુડલો ભરી કચોરી છે.
હમણાં જમવા બેસે ને બધા એટલે હા, પતી ગયું.
ઉલાડશું.
અને આ તો હેલીબેન સ્પેશિયલ આયા કચોરીમાં હેલ્પ કરાવવા.
બહુ સારું કામ કરી રહ્યા છે બેન આજે.
જો ગાઈસ,
અહીં તો તૂટમ તૂટ લોકો લેવા માંડ્યા છે
ગ્રીન ચટણી કાઢો.
ખાવા બેહી ગયા છો કચોરી.
કચોરી.
બધા હાથ ધોઈ કચોરી બહાર પડી ગયા, ફૂલ પટ્ટે ખાવાની કચોરી તો
ફૂલ પટ્ટે
ચી ખાઈ લીધું.
કઈ ઘટે નહીં આમાં.
તડમજીત.
બાકી
સેવ બેવ કાઢી હોત તો ગાઈસ.
એમ તો ગુડ્ડી બી ના આવી જાય.
સેવ નહીં, પૂરી ભાગવાની.
है ना, सेव मेरे पास है, मैं लाता हूँ, रुको आप 2
સેવ હો.
હા, લાવો લાવો.
मिनट लाना पड़ती है।
આ રહી હું મોર રહી હોય.
इसमें है, उसमें है, ले आता हूँ।
પતલી બહુ કરી નાખી એલી છે.
તો
જો,
गाइस, सेव तो मिली नहीं, हुआ
બરાબર.
શું પટલી કરી એ બી ને બી.
है, किधर है?
આ નીચે નીચે બેટા.
ક્યાં છો?
अरे नीचे किधर पर?
વચ્ચે વાળા.
એ પેલી ગ્રીન ચટણી ની કાઢો ને.
ખાયું નહીં ને
લો, મારા જ પડ્યું તો ખાલી.
તોલ તૂટી ગયો એટલે.
તમારા ભાઈને થોડું કામ હતું અમદાવાદ, એટલે નથી આવ્યા.
1 2 3 4.
જોઈ શકો છો ગાઈસ, ફૂલ પટ્ટે ચોપાટની બહુ.
પેલી લો પેલી.
પ્રવીણભાઈ, જય
અને અહીંયા
આપણે પેલી
માતાજી, જય
યુટ્યુબ લાઈવ કરી રહ્યા છે
આ ચીલો હોય તો કોઈ
દ્વારકાધીશ, જય
પરેશભાઈ.
ના મારે.
દ્વારકા. અમે જય માતાજી, જય
તો કોઈ ના મારે.
ઘરની અંદર હોય
દ્વારકાધીશ ભાઈ.
લે પાડી આલો.
હા, ખબર પડી છે.
પાડી આલો. મને પાડી આલો.
બે હા કે હેક કરતા.
પછી હેડ બે હાડો હેડ હેડ.
તમે ગાંધીનગરથી છો?
બીજા ઘરમાં શું કહેવાનું?
હા, અમે પહેલા ગાંધીનગર રહેતા
બસ લે ગુડી બે હાડ.
જો રામે બેહા દીધી તા હો.
હતા, પણ પછી અમે લોકોએ એસજી હાઈવે ઉપર જ પોતાનું મકાન ત્યાં લીધું છે.
અને હવે
વૈષ્ણવી અત્યારે ત્યાં હજારમાં થોડાક જ
ધીમે ધીમે નાખ, ધીમે ધીમે જ નાખવાના.
ચારે
સબસ્ક્રાઈબર છે,
ચારે જાય.
તમા પેલા હું પાડી શકું.
ખૂટે છે, તો ફટાફટ જલ્દી જલ્દી
અરે ના પડતા ગમે એમ
લો, આપણે ચીટિંગ કરો ને એટલે
સબસ્ક્રાઈબ કરી દો, એટલે અમારા 30,000 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ જાય.
સાચી વાત.
પછી આપણે મસ્ત
ચીટિંગ કરો ને એટલે.
એ
સેલિબ્રેશન કરવાનું છે અને એનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી જશે ટૂંક જ સમયમાં, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં પણ 30,000 થઈ ગયા છે અને હવે યુટ્યુબમાં
ત્રણ. ગુડી બે પાડે.
25.
પછી ના મારું તે પાડું.
ફટાફટ તમારા લોકોનો સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે, તો જલ્દી
હોમાં કોઠે આવી ગઈ. હેડો હડ પછી એકલી.
1 2 3 4 5 6 7 ને 8 છે
જલ્દી તમે એમાં પણ.
શું કહેવાય, હેલ્પ કરો કે મારા ફટાફટ
અહીંયા
દાણા એમ દાણા એમ દેવ.
30,000 સબસ્ક્રાઈબ થઈ જાય.
ક્યાં દીવા હે?
આટલે હોય એક બે ત્રણ ને ચાર બે હાર દે. એક બે ત્રણ ને પીળું જાય.
આપણે પીરી ઉઠાઈ લે.
વાંધો નહીં, પાછળ તો કોઈ આવત છે.
કોઈ આવતું નહીં.
ના, મારે પીરી ઉઠાઈ લેવી હાલે.
આજે પણ ઉઠાવો આ ત્રણ દાણા અહીંયા લો.
ઉઠાવો ત્રણ દાણા
તોલ વગર તો ઘરમાં જવાનું નહીં.
હા, એટલે મેં તેમ આ અહીં એક
આ ઘરમાં
25 જ
પણ એક તો પડે નહીં ને.
એ 25.
હા, પછી પડી ગયા.
ના હોય તો આવા દો.
છો જી અમનું લાલ.
કોઈ લાલ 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 લે આગળ કરો.
પાછળ હંતાડીને વેર્યા. 25 ચાર. એક બે ત્રણ ચાર.
આગળ કરો.
આપણે કોઈ કાઢે એવું નહીં ને હાલ.
આરી
કોઈ નહીં કાઢે, તમ તો ચિંતા ના કરો.
બે હેડા છે બે.
બે બે જેડે હે ઈ ના.
એક પડી હોત તો સારું હતું.
એક ના પડે, એક પડે જ ના.
એક દસ.
એક પડે એટલે 10 10 ગણાય.
10 ગણા એવું.
એક ના પડે. ત્રણ.
હેલીબેન, તમારે બેઠું કે નહીં એકે?
બે.
મારે બે બેઠા.
બધાને બે બે. મમ્મી
બેઠા છે ને? ઓકે, તો ઠીક. કેમ છો ભાભી? બસ એકદમ મજામાં.
બે.
બે આખો કા.
નરેશ રાજપૂત.
ભાઈ, એક બે ત્રણ પાંચ છ સાત નહીં થતું.
ના મળે.
આઠ.
અલી એકે ના મારે.
અને ચાર દાણા અને રાખના ચીલન બીજી 25 હાકે.
હોય ચોજી ચોજી હોય કણ હતી ચોજી.
એ રહી જાય ને, 25 જાય ને.
અને આ બાજુ જો રામભાઈ વિડીયો શૂટ કરી રહ્યા છે.
એના ત્રણ દાણા ચીલે લે.
થઈ ગયું.
પેલી ઊંઘાડી દેવી હતી 10 10.
નહીં ઊંઘાડી.
10 દાણા ક્યાં પડ્યા છે?
10.
10 10 નહીં પડે, 10 પાડવાના.
હારું હેડો, આપણે હારું થયું. બધું બેહી ગયું, તોલે થઈ ગયો.
બીજા પણ
હું પાડવેલો તને.
50.
કચ્ચા પાપડ પક્કા પાપડ.
आप बोलो, गाय घास खाए भैंस घास खाए।
પક્કા પાપડ કચ્ચા.
25.
ગાય ખાસ
ચાર ચાર.
હર જૂઠું નહીં
हाँ.
છાસ ખાય, છાસ પીવે એવું કીધું.
हाँ, ये पीवे पीवे.
પટેલ કરો અંદર.
गाइस, हीरबेन हार गए हैं, ये गेम के लूजर है और विनर ये है और इधर पलक में।
Help me.
આ ખોદવાનું.
આ લાવી.